Home style cooking ચેનલમાં તમારું સ્વાગત છે. આ ચેનલમાં તમને વિવિધ પ્રકારની વાનગીઓના વીડિયો જોવા મળશે. કોઈ શુભ કાર્ય કરતા હોઈએ છીએ ત્યારે આપણે lapsi બનાવતા હોઈએ છીએ. lapsi બનાવવા માટે સૌપ્રથમ આપણે ઘઉંનો કરકરો લોટ લઈશું, મોણ માટે બે ચમચા તેલ લઈશું અને સ્વાદ અનુસાર ગોળ લઈશું. પછી આપણે ગેસ ચાલુ કરી તેના ઉપર વાસણ મૂકીશું અને તેમાં પાણી ઉમેરીશું. જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે તેના કરતાં થોડું વધુ પાણી ઉમેરવું. અમે ઘઉંનો બે વાટકા કરકરો લોટ લીધો છે, એ જ માપથી અમે બે વાટકાથી વધુ પાણી ઉમેર્યું છે. તેને ધીમી આંચે ગરમ થવા દેવાનું છે અને ગરમ થઈ ગયા પછી તેમાં સ્વાદ મુજબ ગોળ ઉમેરવાનો છે. તમારા વિસ્તારમાં ભેલી ગોળ અથવા દેશી ગોળ મળી રહે તે પ્રમાણે તમે તેનો ઉપયોગ કરી શકો છો. જ્યાં સુધી ગોળ ઓગળે નહીં ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. ગેસની આંચ ધીમી રાખીશું. ગોળના બારીક કણ પાણીમાં રહી ન જાય ત્યાં સુધી ગોળને ગેસની ધીમી આંચ પર હલાવતા રહીશું. ગોળ સારી રીતે ઓગળી ગયો છે તો આપણે તેને ગરણીની મદદથી ગાળી લઈશું અને ફરીવાર એ જ વાસણમાં પાણી ઉમેરી ગરમ કરવા મૂકીશું. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે lapsi માટે લોટ લીધેલો છે તેમાં બે ચમચા મોણ નાખી સરસ રીતે મિક્સ કરીશું. મેં મોણ માટે તેલનો ઉપયોગ કરેલો છે, તમે ઘીનો ઉપયોગ કરી શકો છો. તેલને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આ રીતનું આગળ પડતું મોણ રાખવાનું છે. મુઠિયામાં પેક કરી લો તો એકદમ સરસ રીતે પેક થઈ જાય છે. લાડુ જેવો લોટ છે તો આવી રીતે તેલ હોવું જોઈએ. હવે આપણે ગરમ પાણીમાં બે ચમચા તેલ ઉમેરીશું. તમે ઘી પણ ઉમેરી શકો છો. તો હવે મોણ દીધેલો લોટ છે તે આની અંદર એડ કરીશું. લોટને એકસાથે નાખી નથી દેવાનો, આ રીતે ધીમે ધીમે નાખી લોટને પાથરવાનો છે અને પાંચ મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને ચડવા દેવાનો છે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે. ફરી આપણે એક ચમચો તેલ ઉમેરીશું અને વેલણની મદદથી ધીમે ધીમે હલાવતા રહીશું. ગેસની ફ્લેમ ધીમી રાખવી.
lapsi તળિયે ચોંટી ન જાય એટલા માટે ધીમે ધીમે હલાવતા રહીશું. ફરીથી લાપસીને પાંચ મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લાપસીને વેલણની મદદથી હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે આપણી lapsi સરસ રીતે છૂટી છૂટી થઈ ગઈ છે. આપણી lapsi તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.